આ જન્મમાં જો આમ તેમ કાંઈ કરવા ગયો તો મારો સાવ પત્તો નહીં લાગે. હવે સૃષ્ટિની ઉત્પત્તિ કરવી છે, કેવી રીતે કરવું? અને પરિણામે બ્રહ્માજીએ બહુ સુંદર નિર્ણય કર્યો, પોતાના શરીરના બે ભાગ કરી દીધા. હા, ડાબો ભાગ હતો એ સ્ત્રી હતો, જમણો ભાગ હતો એ પુરુષ હતો. ડાબા ભાગનું નામ હતું શતરૂપા અને જમણા ભાગનું એટલે પુરુષનું નામ હતું મનુ, સ્વયંભૂ મનુ. અને એને લગ્ન કરવાની પરંપરા આપી, મૈથુન ધર્મ આપ્યો. હા, આપણને માનવ આકાર જ્યાંથી મળ્યો એ મનુ. મનુના છીએ ને એટલે મનુષ્ય કહેવાઈએ છીએ. હા, માનવ એટલે કહેવાય. સંસ્કૃતમાં વિભાજનને કાય કહેવાય, કાય, ડિવિઝન, કાય. એટલા માટે આપણા શરીરનું એક નામ છે કાયા, કારણ કે વિભાજિત થયેલું છે. અર્ધાંગ છે, અર્ધાંગિની છે, અર્ધનારીશ્વર સૃષ્ટિ નિર્માણ કરી. અને એ મનુ મહારાજ અને શત્રુપાના દાંપત્યમાં 5 સંતાનોની પ્રાપ્તિ થઈ છે. આ પૃથ્વીના પહેલા 5 સંતાનો. હા, રામાયણે પણ આ કથાનો થોડો સ્પર્શ કર્યો છે. આઈએ એક દો ચોપાઈ કે રામાયણ કી ગાલે હૈ, ઉસમેં સબ આ જાએગા. સ્વયં ભૂ મનુ અરુષત રૂપા
સ્વયંભૂ મનુ
અરુષત
રૂપા
તિન્હ કે ભય નર સૃષ્ટિ અરૂપા ચિન્હ.
કે ભય નર સૃષ્ટિ રૂપા.
પાંચ સંતાનો. હા, પાંચ સંતાનો, એમાં 3 દીકરીઓ, 2 દીકરા. હા, આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામની, જરા ધ્યાન આપજો. 3 દીકરીઓ અને ઉત્તાનપાદ અને પ્રિયવ્રત નામના 2 દીકરા. આ આદિ સંતાન. એ આકુતિ દેવી જ્યારે મોટા થયા ત્યારે એ રુચિ ઋષિને પરણાવવામાં આવ્યા અને ત્યાં યજ્ઞ ભગવાનનો જન્મની આખી એક કથા ત્યાં આવી. દેવહૂતિ જે વચલી દીકરી હતી એ મોટી થઈ એટલે કર્દમ ઋષિને પરણાવવામાં આવ્યા. એના દાંપત્યમાં 10 સંતાનોની પ્રાપ્તિ, એમાં 9 દીકરી અને 1 દીકરો.
એ નવે નવ દીકરી જ્યારે મોટી થઈ ત્યારે દેવહૂતિ અને કર્દમજીએ એ દીકરીઓને પરણાવી છે. મરીચયે કલા પ્રાદાત, કલા નામની દીકરી મરીચી મહારાજને પરણાવી. અનસૂયા મથાત્રયે, અનુસૂયા નામની દીકરી અત્રિ મહારાજને પરણાવવામાં આવ્યા. શ્રદ્ધા મંગિરસે યચ્છત, શ્રદ્ધા નામની દીકરી અંગીરા મહારાજને પરણાવવામાં આવ્યા. અને પુલત્સ્યાય હવિર્ભુવ, પુલત્સ્ય મહારાજને હવિર્ભુ નામની દીકરી પરણાવવામાં આવ્યા. આ પુલત્સ્ય અને હવિર્ભુ આ બંનેના દાંપત્યમાં આગળ એક દીકરો થયો, એનું નામ છે વિશ્રવા. એ વિશ્રવાએ કૈકસી સાથે લગ્ન કર્યું અને એને ત્યાં રાવણ, કુંભકર્ણ અને વિભીષણ આ ત્રણ દીકરા, એ આખો એક વંશ છે. ચોથા નંબરની દીકરી. પાંચમા નંબરની દીકરી નામ છે ગતિ. પુલહાય ગતિર્યુક્તામ, પુલહ મહારાજને પરણાવવામાં આવ્યા. કર્તવે ચ ક્રિયા સતીમ, ક્રિયા નામની દીકરી કૃતુ મહારાજને પરણાવવામાં આવ્યા. ખ્યાતિંચ ભૃગવે યચ્છત, ખ્યાતિ નામની દીકરી ભૃગુ મહારાજને પરણાવવામાં આવ્યા. અને વશિષ્ઠાયાપ્યરુંધતી, વશિષ્ઠ મહારાજને અરુંધતી નામની દીકરી પરણાવવામાં આવ્યા. અને અંતિમ નવમા નંબરની છેલ્લી દીકરી નામ છે શાંતિ, અથર્વ મહારાજને પરણાવવામાં આવ્યા. દસમા સંતાન તરીકે ભગવાન કપિલનું પ્રાગટ્ય થયું. ભગવાન નારાયણનો અવતાર છે ભગવાન કપિલ, એનું પ્રાગટ્ય થયું, જેણે આ જગતને સાંખ્ય દર્શન આપ્યું છે. કપિલાચાર્ય, ભગવાન કપિલાચાર્ય, હા, જેણે સાંખ્ય દર્શન આપ્યું છે. આ બધી કથા છે મનુ મહારાજના વંશમાં જે બીજા નંબરની દીકરી છે, નામ છે દેવહૂતિ, એની કથા. હવે જે ભાગવતમાં કથા આવી એ મનુ મહારાજના વંશમાં ત્રીજી દીકરી, નામ સૌથી નાની દીકરી, નામ છે પ્રસૂતિ. પ્રસૂતિ મોટી થઈ એટલે દક્ષ મહારાજને પરણાવવામાં આવ્યા. અને દક્ષ અને પ્રસૂતિના દાંપત્યમાં 16 દીકરીઓ જન્મી. પ્રસૂતિમ માનવીમ દક્ષ મુપયે મહ્યજાત્મજા ષોડશ શ્યામલ લોચના, 16 દીકરી જન્મી. એ સોળે સોળ દીકરી જ્યારે મોટી થઈ ત્યારે એક સાથે 13 કન્યા ધર્મને પરણાવવામાં આવ્યા. શ્રદ્ધા, મૈત્રી, દયા, શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ, ક્રિયા, ઉન્નતિ, બુદ્ધિ, મેધા, તિતિક્ષા, હી અને મૂર્તિ, આ 13 કન્યા ધર્મને પરણાવી. 14મા નંબરની કન્યા સ્વાહા નામ છે, અગ્નિનારાયણને પરણાવ્યા. 15મા નંબરની કન્યા સ્વધા નામ છે, પિતૃનારાયણને પરણાવવામાં આવ્યા. અને અંતિમ નામ છે સતી, એ ભગવાન શંકરને પરણાવવામાં આવ્યા.
ઉપરોક્ત પંદરે પંદર કન્યાનો વંશ વિસ્તાર છે, પણ ભાગવતમાં સતીનો વંશ વિસ્તાર નથી. કારણ સતીનું યુવાનીમાં મૃત્યુ અને મૃત્યુનું કારણ સતીએ આત્મહત્યા કરી. શું કામ? બોલે દક્ષ અને ભગવાન શંકરનો દ્વેષ. પણ એ સતીનો બીજો જન્મ હિમાલયને ત્યાં પાર્વતી રૂપે થયો અને ભગવાન શંકરની તપસ્યા કરી અને પુનઃ ભગવાન શંકરને પ્રાપ્ત કર્યા. તેહી ગૃહ જનમી પાર્વતી.
તદનુપાય.
આ બધી કથા મનુ મહારાજના વંશમાં દીકરીઓની કથા.